17 ઓક્ટોબર 2025નો એ દિવસ કે જ્યારે ગુજરાતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે એ દિવસ લખાઈ ગયો, જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારની ટીમ એ સ્પેશિયલ 26 તૈયાર થઈ, પણ ત્યારે ચર્ચાઓ એ ચાલતી હતી કે આ સ્પેશિયલ 26માં સૌથી વધુ મહત્વ એ સૌરાષ્ટ્રને અપાયું, પરંતુ ધ્યાન એ કોઈનું ઉત્તર ગુજરાતના બનાસકાંઠા તરફ ન ગયું. વાત આજે તેની કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની 2.0 સરકારનું વિસ્તરણ થયું, જેમાં સૌથી વધુ યુવાનોને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. યુવાનોને પ્રાધાન્ય આપવાની સાથે જ સૌ કોઈની નજર ખેંચાય તો સૌરાષ્ટ્રથી આવતા એ 9 મંત્રીઓ પર. એ 9 મંત્રીઓમાં સૌ કોઈની નજર એ યુવા ધારાસભ્ય અને યુવા મંત્રી રીવાબા જાડેજા તરફ હતું, પરંતુ કોઈની નજર એ ઉત્તર ગુજરાતના બનાસકાંઠાથી આવતા 2 મંત્રીઓ ઉપર ન ગઈ. ભલે સૌરાષ્ટ્રમાં 9 મંત્રીઓ આવ્યા હોય, પરંતુ બનાસકાંઠાના એક જ જિલ્લામાંથી 5 મોટા ગજાના નેતાઓ છે, જેમને સરકાર, સંગઠન અને વિધાનસભામાં મોટી જવાબદારીઓ આપવામાં આવી છે. જેથી કદ એ બનાસકાંઠા અને વાવ થરાદ જિલ્લાનું વધ્યું છે. આમ તો બનાસકાંઠા જિલ્લાના 2 ભાગલા કરવામાં આવ્યા છે, જેમાં એક બનાસકાંઠા અને બીજું વાવ અને થરાદ, અને ભાગલા પણ થોડા સમય પહેલા જ પડ્યા છે. ત્યારે સરકાર દ્વારા બનાસકાંઠા અને વાવ થરાદને વિશેષ મહત્વ અપાયું, જેમાં સૌથી પહેલું સ્થાન છે રાજ્યના નાયબ મુખ્યમંત્રી harsh Sanghavi નું, જો સુરતની મજુરા બેઠકથી વર્ષ 2012થી ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવે છે, જેમને સરકાર અને સંગઠન સાથે ખૂબ એ સારો અનુભવ, જેમનું મૂળ વતન બનાસકાંઠાનું ડીસા છે. ત્યારબાદ બીજા નંબરે સ્થાન છે ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ જગદીશ વિશ્વકર્માનું. Jagdish Panchal આમ તો વર્ષ 2012થી અમદાવાદના નિકોલ વિધાનસભાના ધારાસભ્ય છે, પરંતુ અમદાવાદ શહેરના તેઓએ પ્રમુખ પણ રહી ચૂક્યા છે. અમદાવાદ શહેરના પ્રમુખ તરીકે તેમની સારી કામગીરી બાદ તેમને સરકારમાં મંત્રી પણ બનાવ્યા. સરકારના મંત્રી તરીકે તેમની સારી કામગીરી બાદ તેમને ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ પણ બનાવાયા અને ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ તરીકે સુકાની સંભાળનાર જગદીશ વિશ્વકર્માનું પણ મૂળ વતન એ બનાસકાંઠાના વડગામ તાલુકાનું વરણવાડા ગામ.
જ્યારે જ્યારે પણ જગદીશ વિશ્વકર્માને સંગઠન કે સરકારમાં સ્થાન મળ્યું છે ત્યારે ત્યારે તેમના એ ગામની અંદર ઉજવણી અને ઉત્સાહનો માહોલ એ જોવા મળ્યો છે. અને હવે ત્રીજા સ્થાને એક એવા વ્યક્તિનું નામ કે જેની ચર્ચા એ ગુજરાતની અંદર જ્યારે જ્યારે ઉત્તર ગુજરાતના રાજનીતિ અને રાજકારણની ચર્ચાઓ કરવામાં આવે ત્યારે નામ અવશ્ય લખાય છે, અવશ્ય બોલાય પણ છે, અને એ નામ છે વિધાનસભાના અધ્યક્ષ Shankar Chaudhary. ઉત્તર ગુજરાતની રાજનીતિના ચાણક્ય તરીકે પણ તેઓ ઓળખાય છે, જેમનો વર્ષોથી બનાસકાંઠા જિલ્લાની અંદર અને ઉત્તર ગુજરાતની રાજનીતિમાં દબદબો છે. રાજ્ય સરકારમાં ભૂતકાળની અંદર તેઓ મંત્રી પણ રહી ચૂક્યા છે અને સાથે સાથે હવે બનાસકાંઠાને એક સાથે બે નવા મંત્રીઓ પણ મળ્યા છે. બનાસકાંઠાના ડીસાથી રાજ્યના નવા મંત્રી તરીકે શપથ લેનારા Pravin Mali. પ્રવીણ માળીએ વર્ષ 2022માં ડીસા વિધાનસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીનું પ્રતિનિધિત્વ કર્યું અને પ્રથમ વખત તેઓ ચૂંટણી જીત્યા. 2022માં ભાજપે પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાની જગ્યાએ પ્રવીણ માળીને ટિકિટ આપી ચૂંટણીના મેદાનમાં ઉતાર્યા. અને આપણે જણાવી દઈએ કે રાજ્ય સરકારના યુવા મંત્રી Pravin Mali એ પૂર્વ ધારાસભ્ય ગોરધનજી ગીગાજી માળીના પુત્ર છે અને યુવા નેતૃત્વને પ્રાધાન્ય આપવા માટે જ પ્રવીણ માળીનું નામ એ રાજ્ય સરકારના નવા મંત્રીઓની લિસ્ટમાં પણ તેઓએ સામેલ થયા છે. અને હવે બનાસકાંઠાની અંદરથી વિભાજન થયા બાદ વાવ થરાદ જિલ્લાની કે જ્યાં વાવ વિધાનસભાની પેટા ચૂંટણી જીતીને આવેલા Swarupji Thakor કે જેમને પણ રાજ્ય સરકારના મંત્રી બનાવાયા છે. વાવથી પ્રથમ વખત ચૂંટાયેલા સ્વરૂપજીને મંત્રીમંડળની અંદર સમાવેશ કરતા સૌ કોઈ માટે એ નામ ચોંકાવનારું રહ્યું છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં જીત મેળવેલા Swarupji Thakor કે જેઓએ મંત્રી બનતાની સાથે જ સૌ કોઈ ચર્ચા એ કરતા રહ્યા કે શું એ બનાસકાંઠાની અંદર થયું. સ્વરૂપજી એ શંકર ચૌધરીના વિશ્વાસુ માનવામાં આવે છે અને સરકાર દ્વારા સ્વરૂપજીનો સમાવેશ કરી ઠાકોર સમાજને પણ એ સાચવી લેવામાં આવ્યો છે. જો કે લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાંથી એકમાત્ર બેઠક બનાસકાંઠાની લોકસભા કે જે ભારતીય જનતા પાર્ટી હારી ચૂકી હતી, પરંતુ ત્યારબાદ જે બેઠક પરથી ગેનીબેન ઠાકોરે સતત જીતતા આવતા હતા અને કોંગ્રેસનો ગઢ માનવામાં આવતો હતો, એ ગઢ તોડ્યો હોય કોઈએ તો એ સ્વરૂપજી ઠાકોરે તોડ્યો છે. સ્વરૂપજી ઠાકોરે 2022માં વિધાનસભાની ચૂંટણી હાર્યા, પરંતુ ફરી એક વખત તેમને તક આપવામાં આવી અને ફરી એક વખત તેમને તક આપતાની સાથે જ તેમને જીત મેળવી અને એના જ કારણે તેમને મંત્રીપદ મળ્યું. એટલે જ કહેવાય છે કે ભલે સૌરાષ્ટ્રને 9 મંત્રીઓ મળ્યા હોય, પરંતુ સૌથી વધુ ફાયદો એ વાવ થરાદ અને બનાસકાંઠા જિલ્લાને થયો છે કે જ્યાં એક બાદ એક જેટલા નામ લઈએ એ ઓછા છે.
કેમ કે ત્યાં એ બનાસકાંઠા જિલ્લાથી પ્રતિનિધિત્વ કરનારા એ રાજ્યના નાયબ મુખ્યમંત્રી પણ કહી શકાય. બનાસકાંઠાથી પ્રતિનિધિત્વ કરનાર એ રાજ્ય સરકારના મંત્રી Pravin Mali પણ કહી શકાય. બનાસકાંઠાથી પ્રતિનિધિત્વ કરનાર એ ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ પણ કહી શકાય. વાવ-થરાદ જિલ્લાની અંદરથી એ પ્રતિનિધિત્વ કરનાર ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ Shankar Chaudhary પણ કહી શકાય. અને જેનું નામ છેલ્લા કેટલાક સમયથી રાજનીતિની અંદર ચર્ચાની અંદર છે એવું Swarupji Thakor પણ વાવ-થરાદ જિલ્લાનું પ્રતિનિધિત્વ કહી શકાય. કેમ કે સરકારે એક સાથે આ 5 ચહેરાઓએ બનાસકાંઠાનું પ્રતિનિધિત્વ હાલ કરી રહ્યા છે કે જેના કારણે એ જિલ્લો પણ અત્યારે હાલ ખૂબ ચર્ચામાં છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।